ચોમાસાની સિઝનનો હવે અંત આવી ગયો હોય તેમ જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં મેઘરાજાએ છેલ્લા કેટલાક દિવસથી વિરામ લીધો હોય તેમ વરસાદ પડ્યો ન હતો, પરંતુ હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી અને સુરત જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી ફરી ચોમાસું જામ્યું હતું. ત્યારે ઓલપાડ તાલુકામાં વહેલી સવારે પવન સાથે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસ્યો હતો.
એક સપ્તાહ પહેલા જાણે ચોમાસું પૂરું થઈ ગયું હોય તેમ ગરમીનું પણ જોર વધ્યું હતું અને લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા હતા, પરંતુ ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી હતી, જેને પગલે દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં અવારનવાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ઓલપાડ તાલુકામાં મળસ્કે વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જો કે આ પડેલા પાછોતરા વરસાદને પગલે અને જો વરસાદ પડશે તો ખેડૂતોએ ડાંગરના પાકોને નુકસાની થવાની ભીતિ સેવાઈ રહેલી છે. ચોમાસું ડાંગરના પાક થવાની અંતિમ તૈયારી હોય અને આવા સમયે પાછોતરો વરસાદ થશે તો ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવે તો નવાઈ નહીં.
આ વર્ષે